અમે ગુજસી ટોકના બે ગુના દાખલ કરેલા છે, કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર અને એક રાણાવાવ પોલીસ સ્ટેશનની અંદર. દ્વારકા જિલ્લાના નામાંકિત બુટલેગરો હતા, આ તમામ બુટલેગર વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને દિવાળીની રાત્રે જ્યારે લોકો દિવાળીની એન્જોય કરતા હોય છે, ઉજવણી કરતા હોય છે, એ દિવસે અમારી પોલીસ દિવાળીની રાત જાગી અને જિલ્લામાં સૌથી મોટો એક કરોડ ને છવ્વીસ લાખનો અમે ક્વોલિટી કેસ કરી અને કામગીરી કરેલી છે.
આજે પોરબંદર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલા. એમણે એમના પ્રશ્નો રજૂ કર્યા. પોરબંદર પોલીસ વતી અમે એમને ખાતરી આપીએ છીએ કે એ પ્રશ્નો ઉપર તાત્કાલિક અસરકારક કામગીરી કરવામાં આવશે. સાથે સાથે પોલીસ અધિક્ષક શ્રી પોરબંદર દ્વારા સમગ્ર વર્ષની કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો. આપે જેમ જોયું એમ આટલો નાનો જિલ્લો હોવા છતાં તમામ મોટા ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ગુસ્સી ટોકના મોટા અપરાધીઓ વિરુદ્ધ એક બહુ મોટી બુટલેગરની ગેંગ અને એક લૂંટારોની ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. સાથે સાથે ખૂબ મોટી દરિયાઈ સીમા છે તો એના ત્રણ મરીન પોલીસ સ્ટેશન છે, એમાં પણ ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે. સાથે સાથે કાયદો વ્યવસ્થા પણ ખૂબ જ સુદૃઢતાથી, એની ચુસ્તતાથી જે પણ કાયદાઓ છે એનો અમલ કરવામાં આવી રહ્યો છે. આપે જેમ જોયું એમ પોરબંદર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. પોરબંદરના નાગરિકો દ્વારા એ પણ વસ્તુને એકનોલેજ કરવામાં આવી કે ખૂબ સારી વ્યવસ્થાઓ પોલીસ સ્ટેશનમાં છે. સાથે સાથે પોલીસ દ્વારા પણ ખૂબ સારો સહકાર આપવામાં આવે છે. ફરીથી એકવાર પોરબંદર પોલીસને એમની જે એક્સલન્ટ કામગીરી છે એના માટે અભિનંદન પાઠવું છું. સાથે સાથે પોરબંદરની જનતાનો પણ આભાર માનું છું કે એમના સહકાર વગર આ શક્ય નથી.
પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એની હું આખરી એક રૂપરેખા સાહેબ સમક્ષ અને આપ સૌ સમક્ષ રજૂ કરવા માગું છું. સર, ચાલુ વર્ષે પોરબંદર જિલ્લાની અંદર અમે ગુજસી ટોકના બે ગુના દાખલ કરેલા છે, કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર અને એક રાણાવાવ પોલીસ સ્ટેશનની અંદર. કમલાબાગની અંદર જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આરોપીઓ છે એ બધા જ પોરબંદર સિવાયના છે, મોટાભાગના આરોપીઓ. એમ છતાં એ આરોપીઓએ પોરબંદર જિલ્લાની અંદર ગુનો કરેલો છે એ ધ્યાનમાં લઈ અને અમે એના વિરુદ્ધમાં, અને આ બધા જ છે એ દ્વારકા જિલ્લાના નામાંકિત બુટલેગરો હતા, આ તમામ બુટલેગર વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બીજો ગુનો જે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં કરવામાં દાખલ કરેલો છે ગુજસી ટોકનો, એની અંદર પણ મોટા ભાગના આરોપીઓ છે એ પોરબંદર જિલ્લા સિવાયના છે. કેટલાક રાજકોટના છે, કેટલાક અમદાવાદના છે, બોટાદના છે. આમ રાજ્યના અલગ અલગ જિલ્લાના આરોપી હોવા છતાં એણે પોરબંદર જિલ્લાની અંદર એક ગુનો દાખલ કર્યો અને એના આધારે અમે ગુજસીટોક નો ગુનો દાખલ કરેલો છે. અને આ ગુજસીટોકની કામગીરી બાબતમાં માનનીય આઈજીપી સાહેબ અને માનનીય રાજ્યના ડીજીપી સાહેબ દ્વારા પણ પોરબંદર જિલ્લાની કામગીરીની સારી એવી નોંધ લેવામાં આવેલી છે કે નાનો જિલ્લો હોવા છતાં ગુજસીટોકના ગુનાઓ પોરબંદરની અંદર જે દાખલ કરવામાં આવેલા છે એના લીધે કાયદો અને વ્યવસ્થા ઉપર સારી એવી અસર ઊભી થઈ છે. સમગ્ર રાજ્યની પણ વાત કરીએ તો માનનીય આઈજીપી સાહેબના જે રેન્જ છે, જુનાગઢ રેન્જ, એ રાજ્યની તમામ રેન્જમાં સૌથી વધારે ગુજસીટોકના ગુના છે જુનાગઢ રેન્જમાં દાખલ કરવામાં આવેલા છે. એટલે સાહેબ પણ આ બાબતમાં ખૂબ જ એક્ટિવ છે અને આ જે કાયદો છે, કડક કાયદો છે ઘણો, એની અમલવારી આપણા જિલ્લામાં અને રેન્જમાં સારી રીતના થાય એ માટે હંમેશા સાહેબ છે પ્રયત્નશીલ રહેલા છે. બીજું સાહેબ, નાણાં ધીરધારના, કારણ કે વ્યાજ વટાવ બાબતમાં પણ રાજ્ય સરકાર પણ ખૂબ ચિંતિત છે. આપણા માનનીય ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સાહેબ અને આપણા ડીજીપી સાહેબ કે રાજ્યની અંદર કોઈ પણ વ્યાજ વટાવના જે ગુનાઓ છે અને એના લીધે લોકો ભોગ બનતા હોય છે, તો પોરબંદરની અંદર સર અમે આ ગત વર્ષની અંદર પાંચ જેટલા ગુના દાખલ કરી અને લગભગ એની અંદર દસ જેટલા આરોપીઓ છે એ એરેસ્ટ કરવામાં આવેલા છે. અને આ જે અમારો જે કાર્યક્રમ છે સર, એ સતત આખું વર્ષ ચાલુ હોય છે કે કોઈ પણ અરજી આવે તો અમે એમાં ઝુંબેશની રાહ જોયા વગર તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીઓ વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરતા હોઈએ છીએ. વિઝા ફ્રોડનો સર આ જિલ્લાની અંદર એક ખૂબ મોટું ન્યુસન્સ છે કે પોરબંદર જિલ્લામાંથી વિદેશ જવા માટે લોકો ખૂબ પ્રયત્નશીલ અને સક્રિય હોય છે, ત્યારે આવા વિદેશ જવા માંગતા લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં ચીટિંગ આ જિલ્લાની અંદર થાય છે. તો વિઝા ફ્રોડના સર અમે જિલ્લામાં અવેરનેસ માટેના ત્રણ કાર્યક્રમો કરેલા છે, જેમાં અમને મીડિયાના મિત્રોએ પણ ખૂબ સાથ અને સહકાર આપેલો છે કે અમારા કાર્યક્રમનો બહોળો પ્રચાર પ્રસાર કરી અને વધુમાં વધુ લોકો સુધી અવેરનેસ ફેલાય એવા કાર્યક્રમ કરેલા છે. અને સાથે સાથે વિઝા ફ્રોડના સર નવ જેટલા ગુનાઓ પણ અમે પોરબંદર જિલ્લાની અંદર દાખલ કરી અને આરોપીઓ વિરુદ્ધમાં સર કડક કાર્યવાહી કરેલી છે. તેથી મહદઅંશે આ ન્યુસન્સ છે એ કંટ્રોલમાં આવેલું છે, પણ એમ છતાં હજી પણ વધુમાં વધુ લોકો છે એ આનો ભોગ બનતા હોય છે. એટલે અમે સતત પ્રયત્નશીલ છીએ કે આવા લેભાગુ એજન્ટોના વાતોમાં આવી અને કોઈ પણ પૈસા આપી અને વિદેશ જવાનો પ્રયત્ન કરવો નહીં. અને સાથે સાથે વિદેશ જવાની સાચી રીત શું છે એ પણ અમે બતાવીએ છીએ લોકોને કે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સની અને જે ઓફિશિયલ જે ચેનલ છે એ ચેનલનો ઉપયોગ કરી અને કઈ રીતના વિદેશ જઈ શકાય એના માટે પણ પોલીસ છે સતત માહિતી અને માર્ગદર્શન આપતી હોય છે. પ્રોહિબિશનની કાર્યવાહી પણ સર સતત પોરબંદર જિલ્લાની અંદર અમે એના માટે પણ એક્ટિવ હોય છે. ચાલુ વર્ષે અગિયાર જેટલા ક્વોલિટી કેસ કરી અને દિવાળીની રાત્રે જ્યારે લોકો દિવાળીની એન્જોય કરતા હોય છે, ઉજવણી કરતા હોય છે, એ દિવસે અમારી પોલીસ દિવાળીની રાત જાગી અને જિલ્લામાં સૌથી મોટો એક કરોડ ને છવ્વીસ લાખનો અમે ક્વોલિટી કેસ કરી અને કામગીરી કરેલી છે. એટલે બાકીના લોકો જ્યારે એન્જોય કરતા હોય છે ત્યારે પોલીસ સતત એની ફરજ ઉપર એક્ટિવ હોય છે. એ જ રીતે જુગારની પણ આ વિસ્તારમાં સર લોકોમાં જુગાર રમવાનો ક્રેઝ છે, એટલે ખાસ કરીને શ્રાવણ માસમાં જુગાર રમતા હોય છે, પણ એમ છતાં પોલીસ છે એ એકસો ચોસઠ જેટલા જુગારના પણ ક્વોલિટી કેસ કરી અને દારૂ અને જુગારની પ્રવૃત્તિ અંકુશમાં લાવવા માટે અમે સર પ્રયત્નશીલ છીએ. ચાલુ વર્ષે સર રાણાવાવ પોલીસ સ્ટેશનમાં એક દિવસની ધાડનો ગુનો બનેલો કે જેમાં સીમ વિસ્તારમાં રહેતા એક પરિવારને છરીની અણીએ બંધક બનાવી અને સત્યાવીસ તોલા સોનું અને એંસી હજાર રૂપિયા એમ મળી અને કુલ લગભગ વીસ લાખ રૂપિયાની ધાડ કરવામાં આવેલી. જેવી આ ગુનાની માહિતી મળી કે સર તમામ અમારી જિલ્લાની પોલીસ એક્ટિવ કરી અને પોરબંદર જિલ્લા અને આસપાસના જિલ્લાઓમાં નાકાબંધી કરી અને તેર કલાકની અંદર આ ગુનામાં સંડોવાયેલા આઠ આરોપી અને તમામ વીસ લાખનો મુદ્દામાલ છે એ રિકવર કરી અને ખૂબ જ સુંદર કામગીરી પોરબંદર પોલીસે કરેલી હતી.